વાહ, એલા ચકલી જેવો જ અવાજ આવે, વગાડ. વાહ,
જોઈ લે એ મુરજી, આમ જો, એ સેમ ટુ સેમ ચકલી જેવો અવાજ આવે, આમ જોઈ લે.
વગા- વગાડો બાબા થોડુંક વધારે.
તો ભાઈ, તમને આજે એક એવી ચકલી દેખાડવાનો છું ને જેને જોઈને તમારા હોશ ઉડી જવાના છે. જી હા મિત્રો, ભાઈ તમે આ ચકલી જોયું, આગળ તમે ટાઇટલમાં પણ જોયું અને તમે બધે જ આગળ વિડીયોના સ્ટાર્ટિંગમાં પણ જોયું. એક ખાલી મામૂલી પચાસ રૂપિયાની ચકલી ભાઈ એવો અવાજ કાઢે ને જ્યાં રિયલ ચકલી પણ એવો અવાજ કાઢી શકતી નથી એવી ચકલી છે ભાઈ. અને ક્યાં આ ચકલી મળે એ પણ તમને કહેવાનો છું. અને આનો તમે છેલ્લે સુધી અવાજ સાંભળશો અને તમારા દિલમાં વસી જશે ભાઈ. એકદમ સાચી વાત છે. આની અંદર પાણી પહેલાં ભરવું પડે. અને પહેલાં કહી દઉં, ખાલી પચાસ રૂપિયાની ચકલી આવે છે આ, ખાલી પચાસ રૂપિયાની જ્યાં મિત્રો. અને હમણાં જ તમને એનો આખો અવાજ સાંભળો સંભળાવું છું જ્યાં મિત્રો. હવે આ તમે વિડીયો જોશો ને તમને પણ એમ થાય કે ભાઈ પચાસ રૂપિયામાં આવો અવાજ કાઢે એટલે શું વાત છે. અને તમે આ વિડીયો જુઓ મિત્રો, હવે ચકલીનો અવાજ.
બહુ મસ્ત હે આ તો. વાહ, એલા ચકલી જેવો જ અવાજ આવે, વગાડ. વાહ, કેવી હે ચકલી, કેવી હે? રિએક્શન કેવું હે ચકલી જોઈને તારું?
બહુ મસ્ત,
કેટલા રૂપિયાની છે ભાઈ ચકલી?
પચાસ રૂપિયાની એક.
પચાસ રૂપિયાની એક ચકલી, મસ્ત છે ભાઈ.
બહુ મસ્ત હે. આ કંઈક અલગ જ વસ્તુ કહેવાય આને.
મસ્ત વગાડ, ધીરે ધીરે વગાડ તો ચકલી જેવું. કચ્છના કાળા ડુંગરમાં ભાઈ જોવો તમે લાઈવ. રેડી.
તો મિત્રો, તમે આ આગળ અવાજ સાંભળ્યો જ છે ચકલીનો. તમને કેવો આનો અવાજ લાગ્યો નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને ભાઈ, કચ્છની કાળા ડુંગરની અંદર આ આવેલું છે. કચ્છમાં કાળો ડુંગર જ્યાં છે ત્યાં આ ચકલિયું વેચાય છે ભાઈ, અને ખાલી પચાસ રૂપિયામાં વેચાય છે. અને આનો આખો વિડીયો જો તમને ગમ્યો હોય મિત્રો, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન માથે ઓલ માથે પ્રેસ કરજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયો તમને મળતા રહે. અને બને તેટલો આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને બીજા લોકોને પણ ખબર પડે, બીજા લોકોને પણ એમ થાય કે ભાઈ ખાલી પચાસ રૂપિયાની અંદર એક ચકલીનો રિયાલિટી અવાજ મળે છે. અને જો મિત્રો, આ તમે બધું બાજુ જોઈ શકો છો કેવી રીતે અહીંયાનું લોકેશન છે અને ખાલી પચાસ રૂપિયાની ચકલી છે, ફરી એકવાર તમને કહી દઉં. તો હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.